રાજકોટના સર્વેશ્વર ચોક ખાતે આ વર્ષે અયોધ્યાના રામ મંદિરની થીમ પર આધારિત સર્વેશ્વર ચોક કા રાજા ગણપતિ પંડાલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ મહોત્સવ copper based antique theme of temple આધારિત ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો છે. ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે સમગ્ર શહેરમાં વિવિધ વિસ્તારોમાં ગણપતિ પંડાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી સર્વેશ્વર ચોકનો પંડાલ ખાસ આકર્ષણનો કેન્દ્ર બન્યો છે. અહીં દરરોજ સવારે અને સાંજે આરતીનું આયોજન થાય છે અને ભક્તો ઉત્સાહભેરે દર્શનાર્થે ઉમટી રહ્યા છે.
સર્વેશ્વર ચોક સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટ છે અને ટ્રસ્ટ દ્વારા આજથી નવ વર્ષ પહેલા બધા મિત્રોએ નક્કી કરેલું કે આપણે અહીંયા ગણપતિ ઉત્સવનું સ્ટાર્ટ કરીએ. જેમ જેમ વર્ષ જતા ગયા એમ એમ અમારે નવી થીમ થતી ગઈ, કાર્યકરોની ટીમ વધતી ગઈ અને એને ધ્યાનમાં રાખીને આજે આ નવમા વર્ષે આજે સ્થાપના અત્યારે ગણપતિજીની કરી છે. અને આ નવમા વર્ષે ભગવાન રામના જે અયોધ્યામાં જે લોકો ના પહોંચી શક્યા હોય, મંદિરની અંદર પ્રવેશ ના કરી શક્યા હોય, પણ એના મનથી એવું માની શકે કે અમે રામના દ્વારે જઈએ એવા, એ રીતે આ સર્વેશ્વર ચોકની અંદર રાજકોટની જનતા કોઈ પણ આવે તો એને રામના અયોધ્યાના મંદિરના દર્શન થાય એ રીતની અહીંયા સ્થાપના કરવામાં આવી છે. અને અને અહીંયા તમે પંડાલની અંદર આવશો તો પંડાલની અંદર તમને બારે બાર જ્યોતિર્લિંગોના દર્શન થશે, ભગવાન શિવના પરિવારના દર્શન થશે. અને જ્યારે કાર્યકરોની વાત કરીએ તો જ્યારે અમે સ્ટાર્ટ કર્યું ત્યારથી હંમેશા એવી વાત હોય કે ભાઈ આ હિન્દુ લોકો કરે કે અહીંયા મુસ્લિમ તહેવાર ઉત્સવ કરતા હોય, પણ રાજકોટની અંદર એ કોઈ પણ વિસ્તાર હોય એમાં હિન્દુ મુસ્લિમ એક મળીને બધા ઉત્સવો મનાવતા હોય. એમ આ સાર્વજનિક ટ્રસ્ટની જ્યારે રચના થઈ ત્યારથી હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ અમે સાથે મળીને આ ટ્રસ્ટને ચલાવીએ છીએ અને ટ્રસ્ટનું કાર્ય આગળ વધારીએ છીએ. જેમ મારી બાજુમાં ભાઈ છે તો એ મુસ્લિમ ભાઈ છે, પણ બધા એક, અને કોઈ એમ ના કહી શકે કે આ હિન્દુ નથી. એ વિધિથી માંડીને બધે સાથે અમે મળીને કરીએ છીએ. રાજકોટની જનતાને, દેશની જનતાને પણ કહીએ છીએ કે ભાઈચારાથી મોટું કશું હોતું નથી અને ભાઈચારાથી આપણે બધું કરી શકીએ અને બધું આગળ વધી શકીએ. આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મહારક્તદાન કરવામાં આવે છે, કેમ્પ કરવામાં આવે છે, જેની અંદર રાજકોટની અને રાજકોટમાં દર્શન માટે આવતા અન્ય બારગામના લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આવી અને મહારક્તદાન કેમ્પની અંદર જોડાય અને મહારક્તદાનની અંદર પોતાનું રક્ત આપી અને એક મહાદાન કરે. એ જ રીતે જે વૃદ્ધાશ્રમો છે, જે આપણા વડીલો છે, જેને આગળ પાછળ ના હોય એવા વડીલો છે, કોઈના ત્યાં ન રાખી શકે એ જે બધા વડીલો છે એને અમારી અહીંથી ટ્રસ્ટ દ્વારા બસો મોકલવામાં આવે, એ વૃદ્ધાશ્રમમાંથી એ વડીલોને અહીંયા લાવી અને ભોજન કરાવવામાં આવે, નાની મોટી એમને ગિફ્ટ દેવામાં આવે. એ જ રીતે આપણા અનાથ બાળકો છે કે જેના માતા પિતાઓ ન હોય એના જે આશ્રમો છે ત્યાંના બાળકોને લઈ આવી અહીંયા એમને ભોજન કરાવીએ, એમને અહીંયા ગિફ્ટ આપીએ અને એ રીતે આ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવા પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ.